કેન્સર પછી અકાળ મૃત્યુનું બીજું મુખ્ય કારણ આત્મહત્યા છે છેલ્લા એક હપ્તામાં આત્મહત્યાનું પ્રમાણ વધતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ડોક્ટર યોગેશ જોક્સન અને અધ્યાપક ડોક્ટર ધારા આર દોશીના માર્ગદર્શનમાં પાસઠ જેટલા વિદ્યાર્થીઓએ આત્મહત્યા નિવારણ માટેના પોસ્ટરનું પ્રદર્શન કર્યું હતું શહેરના ત્રિકોણબાગ ઇન્દિરા સર્કલ ભૂતખાના ચોક બસ સ્ટેન્ડ રેલ્વે સ્ટેશન યાજ્ઞિક રોડ પેલેસ રોડ જિલ્લા પંચાયત ચોક સહિતના સ્થળો પર વિદ્યાર્થીઓએ પોસ્ટર પ્રદર્શિત કર્યું હતું સમાજહિતના કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિએ વિદ્યાર્થીઓની સ્થળ મુલાકાત લીધી હતી ત્યારબાદ સમગ્ર કાર્યક્રમ વિગતવાર માહિતી વિદ્યાર્થીઓ દ્વારા પણ પૂરી પાડવામાં આવી હતી અમારું નામ બાંભણીયા ભૂમિ છે અમે મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાંથી આવીએ છીએ અમે કાર્યક્રમ આત્મહત્યા નિવારણ માટે કાર્યક્રમ કર્યો છે અમારે જેવા ત્રિકોણ ભાગ છે પછી બસ સ્ટેન્ડ છે ભક્તિનગર સર્કલ છે પછી રૈયા ચોક છે એવા ઘણા બધા જગ્યાએ જઈ અને આત્મહત્યાના નિવારણ માટે અલગ અલગ પોસ્ટર બનાવે છે જેથી લોકોને જાગૃતિ થાય અને આ છેલ્લી જ ઉપાય નથી કે આત્મહત્યા કરી લેવું આત્મહત્યા જેમ બને તેમ ઓછી કરવા માટેના પ્રયાસ કરવાનો લોકો એવું લાગે છે કે અહીંયા ભીડ છે તો વાંચે છે અને જાય છે પણ એવું લાગે છે કે જો એક પણ વ્યક્તિ આવું વિચારી અને આત્મહત્યા રોકી શકે તો અમારું કાર્ય એના માટે સફળ છે